સુરત અડાજાણા ભૂલકા ભવન સ્કૂલમાં વાલીઓનો વિરોધ આરટીઈ અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મેળવનાર વાલીઓનો વિરોધ વાલીઓના આરોપ ભૂલકા ભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ અંતર્ગત પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપવામાં આવી સ્ટોરી રિપોર્ટ બાય શ્રુતિ સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિંતન ગજેરા હું સોનલબેન દેસાઈ વાલીઓ જે આજે રજૂઆત કરે છે કે ભાઈ અમે આરટીઈના વાલીઓને એલસી આપ્યા એ વાત સદંતર ખોટી અને પાયાવિહોણી છે મારી શાળામાં અત્યારે હાલમાં સાડત્રીસથી આડત્રીસ જેટલા આરટીઈના બાળકો ભણી રહ્યા છે તેમાંથી સરકારના કહેવા મુજબ અમે અગિયાર ફાઇલો રજૂ કરેલી હતી ઓફિસમાં કે જે વાલીઓના ડોક્યુમેન્ટ એમણે બતાવ્યા એના કરતાં ખોટા હતા બેંક સ્ટેટમેન્ટમાં વધારે આવક છે એ લોકોના વધારે પગાર છે આમાંથી ઘણાએ તો વિદેશ પ્રવાસ પણ કર્યા છે દિવાળી દરમિયાન એવી ફાઇલો અમે રજૂ કરી છે અને ઓન પેપર ડોક્યુમેન્ટ રજૂ કર્યા છે જેના આધારે ડીઓ ઓફિસમાં શુક્રવારે અમારી સુનાવણી હતી અને તેમાં ડીઓ સાહેબે પોતે વાલીઓને જે કહેવાનું હતું કાગળિયા જોઈને એ જણાવ્યું છે એટલે અમે કોઈ વાલીને હજુ સુધી એલસી આપ્યું નથી ઓરમાયું એટલે શું કઈ જાતનું બિલકુલ નહીં બિલકુલ નહીં ક્લાસમાં અત્યારે મારા કેમેરા પણ ચાલુ છે ક્લાસમાં બધાની સાથે ભણે છે બધાની સાથે રમે છે રમતના પિરિયડમાં ડ્રોઈંગ હોય તો પણ એ લોકો જેમ છે તેમ જ બધું ચાલે છે કોઈ સાથે કશું જ થતું નથી પણ આ વાલીઓને વારંવાર આ રીતે સ્કૂલને પેપર ના પાને કે મીડિયામાં ચગાવીને લાઈમ લાઈટમાં રહેવું છે કોઈને અલગ એટલે કઈ રીતે બેન્ચ પર એક બેન્ચ પર બે બાળકો બેસે તો એ તો ક્લાસની સાથે જ બેઠા છે એટલે સાહેબ જો એમનો પ્રવેશ રદ કરશે તો એમને જાતે કરવો જ પડે ને ભાઈ એમના કાગળિયા જોઈને જો ઓફિસમાંથી એમનો પ્રવેશ રદ થાય કે ભાઈ તમે ખોટા દસ્તાવેજો મૂકીને પ્રવેશ મેળવ્યો છે તો સરકારના નિયમ પ્રમાણે જ એમનો પ્રવેશ રદ થાય મારે નથી કરવાનો હતો ઘણા બાળકો તો એવા છે કે જે બે રૂપિયા જેટલું મહિને રિક્ષાનો ખર્ચ ભોગવે છે એટલે તમે વર્ષના ગણો તો બાર દુ ચોવીસ હજાર અને રિક્ષાવાળાનું મારી પાસે સ્ટેટમેન્ટ છે કે હું બાર મહિનાના પૈસા લઉં છું મતલબ કે ચોવીસ થયા તો એની સામે સરકાર મને આ બાળકની તેર રૂપિયા ફી આપે છે તો ફી કરતાં તો વાલી રિક્ષાવેનના વધારે ખર્ચે છે અને આ આ બધા વાલીઓના ઘરોમાં તમે જો તપાસ કરતા જોશો તો ઘરમાં એસી પણ છે એ લોકો દિવાળીમાં કે મે વેકેશનમાં દસ થી બાર દિવસ ફરવા પણ જાય છે સારી રીતે એટલે ખોટી રીતે મેળવેલા એડમિશન છે મારું નામ રાણા જીગેશા સનીકુમાર છે આપણું બાળક ભૂલકા ભવનમાં ભણે છે કલ્લા ધોરણમાં એને આરટીમાં એનો નંબર લાગ્યો હવે એલસી આપવાનું કહે છે એ લોકો કે તમારી આવક વધારે બતાવે છે બેંક ના સ્ટેટમેન્ટ માં એના માટે આવક વધારે બતાવે છે એને ડીઓ ઓફિસ વાળા સાહેબ એમ કીધું કે તો હું કઈ જાનું નહીં તમારે એલસી લઈ લેવી પડશે પરેશાનીમાં ભેદભાવ બહુ થાય છે ઉચ્ચ નીચનો બહુ ભેદભાવ થાય છે પૈસા વાળા છોકરાઓને કંઈ નાસ્તો ને બધું એ લોકો આપે છે અને આરતી વાળા છોકરાઓને નાસ્તો મળતો એલ એલસી આપી દેવાય એમ કે વચ્ચેથી એલસી કેવી રીતે લઈ શકે વરસ બગડે મારું નામ મોહિની છે મારી છોકરી પહેલા ધોરણમાં ભણે છે આરજી સ્કૂલ આવેલી છે અત્યારે મહિના ભણાવીને પછી મેડમ એમ કહે છે કે તમારી આવક વધારે છે તમે એલસી લઈ લો અને બીજી સ્કૂલમાં પ્રોસેસ ચાલુ કરો હવે અમે અત્યારે અત્યારે અધ્ધર અધ્ધર ભવિષ્યમાં એનું બગડે તે પણ અમારે તો જોવાનું અને છોકરાના મગજ પર પણ કેવી અસર થાય કે અમારે અડધું આમ ભણવાનું અડધું પેલી બાજુ ભણવાનું

પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસિસ